બેન, તમારું શું કેવું?
હું છેલ્લા પાંચ વર્ષથી ટેસ્ટ
પાંચ. તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? આજે અમે આવી ગયા છે શિવ પાણીપુરીમાં. તો ચાલો તમને તેનો ટેસ્ટ બતાવું કેવો છે. આપણે દીપેન્દ્રભાઈ આગળ શિવ પાણીપુરીમાં આવી ગયા. દીપેન્દ્રભાઈ, તમારું આ સ્ટાર્ટઅપ છે એ કેટલો ટાઈમ થયો છે અહીંયા તમે ચાલુ કર્યું છે?
પાંચ છ વર્ષથી ચાલુ.
પાંચ છ વર્ષથી છે. ને તમે ક્યાં ક્યાં ફ્લેવર રાખો છો? તમે મેં સાંભળ્યું ફ્લેવર વાળી પાણીપુરી બનાવો છો તો
લસણ વાળું છે, પુદીના વાળું, જીરા વાળું અને રેગ્યુલર.
લસણ, જીરા અને રેગ્યુલર અને મીઠું, બરોબર છે. તો બીજું રગડા વાળી તમે?
રગડા.
બરોબર છે. તો મિત્રો, રગડા વાળી, લસણ વાળી, ફુદીના વાળી અને મીઠું પાણી, તો તમે ટેસ્ટ કરજો. ને મયુરભાઈ, તમે જરાક બતાવો કે કેવી ક્રિસ્પી પાણીપુરી છે. આ બધા એના પાણી છે, છ સાત પાણી રાખે છે ભાઈ, બહુ મસ્ત બનાવે છે. નાના બાળકોથી લઈને મોટા બધા અહીંયા ટેસ્ટ કરવા આવે છે. પાણીપુરી બહુ સરસ બનાવે છે. ને Jamnagar માં હોય ને તો તમે આ પાણીપુરી મિસ ન કરતા, કેમ કે બહુ સરસ બનાવે છે. તો ચાલો મિત્રો, આપણે ટેસ્ટ કરીએ કે કેવી બનાવે છે પાણીપુરી. એકદમ તીખું ને ખાટું, જોરદાર. પણ તમારે સ્પીડ રાખવી પડે ખાવામાં, કેમ કે ભાઈ ફટાફટ આપે છે, પહોંચી ન વળીએ. રગડો છે, આ લસણ વાળું પાણી આવી ગયું છે, એકદમ ઓરિજિનલ લસણ નો ટેસ્ટ આવે આમાં. હમ સાત આઠ ફ્લેવર વાળી હતી એ ટેસ્ટ કરી હતી, પણ મયુરભાઈ તો છે ને, મયુરભાઈ ને રગડાપુરી બહુ ભાવે. મયુરભાઈ કે મારે રગડાપુરી ટ્રાય કરવી, બરોબર. તો મયુરભાઈ રગડાપુરી ટ્રાય કરે છે.
લસણ વાળી છે, જોઈશું.
આ લસણ વાળી છે, મયુરભાઈ લસણ વાળી ટ્રાય કરી ભેગા ભેગી. જો રગડામાં લસણ વાળું પાણી છે. તો બેન, તમે અહીંયા પાણીપુરીનો ટેસ્ટ કેટલા ટાઈમથી કરો છો અને તમને આ પાણીપુરી કેવી લાગે છે?
છ સાત વર્ષ થયા કરું.
ઓહો, છ સાત વર્ષ એટલે તમે સમજી શકો છો મિત્રો કે આ ભાઈનો અહીંયા પાણીપુરીનો ટેસ્ટ જોરદાર છે. બેન, તમારું શું કેવું?
હું છેલ્લા પાંચ વર્ષથી ટેસ્ટ કરું. બહુ સારું પાણી આવે છે આ.
આ બેન બહુ સારું પાણી અને પાંચ છ હા પાંચ છ સાત ના તો ફ્લેવર રાખે છે ને બધી જેટલા ફ્લેવર છે ને એનો બધાનો ઓરિજિનલ સ્વાદ આવે છે.
રગડો બી સારો હોય છે. પાણીપુરી Jamnagar.
એટલે તમે Jamnagar માં જે કોઈ રહેતા હોય ને એ ટ્રાય કરવા આવજો સેવ પાણીપુરી. જય દ્વાર. તો બેન, તમે અહીંયા શિવ પાણીપુરીમાં આવો છો, તમે કેટલા ટાઈમથી આવો છો ને તમને એનું ફૂડ કેવું લાગે છે પાણીપુરી?
અમે તો ઘણા ટાઈમથી આવીએ છીએ, તો અમને બહુ સરસ લાગે છે, એટલે તો અમે આ જગ્યાએ આવીએ છીએ ખાવા. પાણી બહુ સરસ હોય છે.
ને અહીંયા આમ ચોકસાઈ કેટલી રાખે આ ભાઈ? બહુ સારું બનાવે.
સરસ બનાવે છે.
તો તમે મિત્રો જોઈ શકો છો કે અહીંયા ચોકસાઈ અને ફૂડ બહુ સારું હોય છે. ભાઈ, તમારું શું કેવું સેવ પાણીપુરી વિશે?
ઘણા ઘણા ટાઈમથી આવે.
હા, આ એક આ એક એક હિડન પ્લેસ છે, પણ બધાને આમ જે Jamnagar માં રહેતા હોય ને મિસ ના કરવું જોઈએ ને અહીંયા પાણીપુરી એકવાર ટેસ્ટ કરવી જોઈએ. તમારું શું કહેવું? બરાબર. ચોકસાઈ ને બધું. લોકેશનની વાત કરીએ તો આર્મી સ્ટેશન પંપ હાઉસની બાજુમાં, ગ્રીન સિટી, જામનગર, શિવ પાણીપુરી.